Ahmedabad માં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ આજે ખાનપુર સ્થિત સિટી સીયુ શાહ કોલેજ ખાતે પ્રદર્શન યોજ્યું. ઉત્તરાખંડના દહેરાદૂનમાં અંજેલ ચકમાના મોત મામલે ન્યાયની માંગ સાથે જવાબદારોને કડક સજા કરવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી. કોંગ્રેસના અલ્પસંખ્યક વિભાગના નેતા શાહનવાઝ શેખે આ ઘટનાને લઈને પુષ્કરસિંહ ધામી સરકાર પર નિષ્ક્રિયતાનો આરોપ મૂક્યો હતો. તેમણે કહ્યું કે હુમલા દરમિયાન ચકમાએ વારંવાર "હું ચીની નથી, હું ભારતીય છું" કહી વિનંતી કરી હતી, છતાં તેની હત્યા થઈ. તેમણે ઉમેર્યું કે આવી ઘટનાઓ અગાઉ દિલ્હી અને હવે દહેરાદૂનમાં પણ બની છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં અસુરક્ષા વધી રહી છે. નોંધનીય છે કે ત્રિપુરાના ચોવીસ વર્ષીય એમબીએ વિદ્યાર્થી અંજેલ ચકમા પર નવ ડિસેમ્બરે હુમલો થયો હતો અને ચોવીસ ડિસેમ્બરે હોસ્પિટલમાં તેનું મૃત્યુ થયું હતું. ઉત્તરાખંડ પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક ફરાર છે. Story report by Vinod Parmar, Satyaday News, Ahmedabad.
Angel Chakma જે વિદ્યાર્થી નોર્થ ઇસ્ટનો હતો એ કહેતો રહ્યો, "I am not Chinese, I am Indian." અને આ પ્રકારની ઘણી બધી ઘટનાઓ આખા દેશમાં, ખાસ કરીને નોર્થ ઇસ્ટના વિદ્યાર્થીઓ સાથે દિલ્હીમાં થતી હોય કે પછી દેહરાદૂનમાં જે ઘટના ઘટી, ખૂબ જ બેરહેમીથી એને મારવામાં આવ્યો, એની સાથે હિંસા થઈ. અને આજે જ્યારે પરિવાર છેલ્લા પંદર વીસ દિવસથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા કે ન્યાય આપવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે, એફઆઈઆર પણ લેટ કરવામાં આવી, તો દેશના પ્રધાનમંત્રી અને દેશના ગૃહમંત્રીને તમામ વિદ્યાર્થી જગત તરફથી, કરોડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ છે દેશમાં, એ તમામ વિદ્યાર્થીઓ એક સૂરમાં આખા દેશમાં એ વાત કહી રહ્યા છે કે આ પ્રકારની જાતિવાદી હિંસાઓ, રંગભેદની હિંસાઓ, ભાષાકીય ભેદભાવ, પ્રાંતવાદ અને આ પ્રકારના જે દ્વેષ ભાવ, જે હિંસા, જે જે નફરત જે આખા દેશમાં યુવાનોમાં અને વિદ્યાર્થીઓમાં વધી રહી છે, એ ખૂબ જ સમસ્યાનો વિષય છે અને ખૂબ જ ચિંતાનો વિષય છે. વિદ્યાર્થીઓની સુરક્ષા એ બહુ મોટો પ્રશ્ન છે. કેમ્પસમાં ઘૂસીને ગુંડાઓ વિદ્યાર્થીઓ પર હુમલા કરતા હોય છે, વિદ્યાર્થીનીઓ ઉપર હુમલા કરતા હોય છે. આ પ્રકારની વ્યવસ્થા કોઈપણ હિસાબે ના ચલાવી લેવાય. ગૃહમંત્રી આમાં સિન્સિયરલી આખા દેશમાં વિદ્યાર્થીઓની સુરક્ષાને સુનિશ્ચિત કરે અને જે પણ લોકો આમાં હત્યામાં સામેલ છે એમને સજા કરવામાં આવે, કડકમાં કડક સજા કરવામાં આવે. આજે સમગ્ર દેશમાં તમામ વિદ્યાર્થીઓ કેમ્પસમાં આ વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે.